સંકટ સમયે હિંમત ધારણ કરી લેવી એ અડધી લડાઈ જીતી લીધા બરાબર છે. માન પામે તે નહીં પણ માન પચાવી જાણે તે મહાત્મા છે. સિદ્ધાંત કરતાં સહકાર અને બહુમતી કરતાં સહમતિ વધુ શ્રેષ્ઠ છે. બીજાની શિખામણ કરતાં પોતાની જાતે કરેલી મથામણ જીવનમાં વધુ કામ આવતી હોય છે. ચિંતા કરવાથી ખાલી સમસ્યાઓ જન્મ લેશે, ઉપાય શોધવો હોય તો હસતા રહો સાહેબ. પોતાની ક્ષમતા પર શંકા કરીને વ્યક્તિ સફળ થવાની સંભાવના પણ ખતમ કરી દે છે. ઉડવા માટે આઝાદ હોવું જરૂરી નથી, બસ પિંજરું તોડવાની તાકાત હોવી જોઈએ. સાચા અને સારા વિચાર સાથે ઉઠાવેલું પગલું તમને સફળતા તરફ જ લઈ જશે. હારીને બેસી જવા કરતાં તો સારું છે ધીમે ધીમે પ્રયત્ન કરતા રહો. પ્રેમથી મોટો આકાર અને કૃષ્ણથી મોટો કલાકાર આ દુનિયામાં ક્યાંય નહીં મળે. બધા પાઠ પુસ્તકમાં નથી હોતા, કંઈક તો અનુભવમાંથી પણ શીખવું પડે છે. સમજાય તેને વંદન. રાધે રાધે.